Rajkot જિલ્લાના jasdan મોક્ષધામમાં ખાનગી સ્કૂલ દ્વારા 450 છાત્રાઓનો સેમિનારમાં અંધશ્રદ્ધા નિવારણ સહિત અનેકવિધ કાર્યક્રમો ભાગ લીધો હતો. આપને જણાવી દઈએ કે ભારત જન વિજ્ઞાન જાથા સ્મશાનમાં આશ્ચર્યચકિત કાર્યક્રમો અપનાવવામાં છાત્રાઓને અંધશ્રદ્ધા સામેના નવા કાયદા અને દૃઢ મનોબળ માટે કૌતુકભર્યા પ્રયોગો રજૂ કરવામાં આવ્યા. તો jasdan પોલીસ સ્ટેશનનો ખાસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મોક્ષધામ આગેવાનો, અધિકારીઓની હાજરીમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. વર્ષો જૂની માન્યતા, પરંપરા, કુરિવાજો, અંધશ્રદ્ધાનું ખંડન કરવા અવનવા કાર્યક્રમો બાળકોને અલગ અલગ રીતે સમજાવવામાં આવ્યા હતા. અંધશ્રદ્ધામાં કોઈક જવું નહીં અને અંધશ્રદ્ધા એટલે શું તે સમજાવવામાં આવ્યું હતું.
Jasdan મોક્ષધામમાં SPS સંકુલ દ્વારા ખાસ કરીને છાત્ર છાત્રાઓમાં સ્મશાનનો ભય દૂર થાય, લોકોમાં વૈજ્ઞાનિક મિજાજ આવે, તર્કને પ્રાધાન્ય આપે, ભય, ડર અને સદીઓ જૂની માન્યતા અને ગેરમાન્યતા દૂર થાય એવા પ્રયત્નો સાથે કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમનો હેતુ છે કે જે મેલીવિદ્યા છે, ખોટી માન્યતાઓ છે, કુરિવાજો છે તે દૂર કરવાના પ્રયત્ન અને બહોળા સમાજમાં સાચી સમજણ કેળવાય તે માટેનું આયોજન કર્યું છે. છાત્રાઓએ નનામી ઉપાડી, ભૂત પ્રેતનો વેશ પરિધાન કર્યો, મસાલ સરઘસ કર્યો, માથા ઉપર સળગતી સગડી રાખી. આ બધી પ્રવૃત્તિઓ છે એક ક્રિયાના કારણના સંબંધના હિસાબે છે. આમાં કોઈ ચમત્કાર નથી, કોઈ બ્રહ્મા ન નાખે એના માટેનો કાર્યક્રમ છે, માનસિકતા દૂર કરવાનો કાર્યક્રમ છે, જે છીન મનોવૃત્તિ છે તે દૂર કરવાનો કાર્યક્રમ છે. આજે સ્મશાનમાં આ ઇલેક્ટ્રિક ઉપર કઈ રીતે અગ્નિદાહ અપાય છે, ખાટલા ઉપર કઈ રીતે અગ્નિદાહ અપાય છે તેની સમજણ આપવામાં આવી. ખાસ કરીને છાત્ર છાત્રાઓએ સૂત્રોચ્ચાર બોલ્યા, વિજ્ઞાન આવે અંધશ્રદ્ધા ભાગે, વિજ્ઞાન આવે ભુવા ભરાડી ભાગે, એક મેસેજ આપવા માટેનો જબરદસ્ત કાર્યક્રમ હતો. અને આ કાર્યક્રમની અંદર હવે આ મેલી વિદ્યાની જે નનામી છે એને અગ્નિદાહ આપવામાં આવશે અને જે ભય દૂર છે, આશંકાઓ છે એને નાશ કરવાનો, દેશવટો આપવાનો કાર્યક્રમ સફળ રીતે કરવામાં આવ્યો છે. તો વિજ્ઞાન જાથા મોક્ષધામ અને SPS સંકુલ.